આપણા માનવ શરીરમાં ત્રિદોષ હંમેશા સમ રહેવા જોઈએ. ત્રિદોષ એટલે કયા કયા દોષ? તો કે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ. જો આ ત્રણ દોષમાંથી કોઈ પણ એક દોષનું વધઘટ થાય તો એને રિલેટેડ રોગોના જન્મ થાય છે અને આપણે જો એ રોગોના ચિહ્નો ન સમજી શકીએ ત્યારે એ રોગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતો હોય છે. પરંતુ સામાન્ય વાયુ દોષ, પિત્ત દોષ કે કફ દોષ જેવા થાય એવા જ આપણે મટાડી દેવા હોય, ઘરગથ્થુ પ્રયોગ દ્વારા મટાડી દેવા હોય, તો એવી તો કયું ચૂર્ણ છે કે જેનાથી આપણે આ ત્રિદોષને સમ રાખી શકીએ છીએ? તો એ ચૂર્ણ તમે ઘરે બનાવી શકો છો, બજારમાંથી પણ મેળવી શકો છો. એના વિશે આજે ટૂંકમાં સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, શિયાળાની ઋતુ છે અને અમુક ફળ તો શિયાળામાં જ મળે છે અને શિયાળો એટલે વર્ષ દરમિયાનની નિરોગીતા મેળવવાનો સુવર્ણ અવસર. તો આપણે જે ચૂર્ણ બનાવવાનું છે એમાં તમારે ત્રણ ફળ મેળવી લેવાના છે, હરડે, બહેડા અને આંબળા. હરડે એટલે કે ચેતકી હરડે મળે તો સર્વશ્રેષ્ઠ, બહેડા તો કે દેશી, તેમાં સડો ન થયો હોય એવા ચોખ્ખા બહેડા, અને આંબળા તે દેશી આંબળા. અને અત્યારે તો બજારમાં તમને સરળતાથી મળી જશે, તો તે આંબળા સૂકવીને એનો પાવડર તમે બનાવી શકો છો. તો આ હરડે, બહેડા અને આંબળા સૌપ્રથમ તમારે મેળવી લેવાના છે. ત્યારબાદ શું કરવાનું છે? તો કે હરડેની છાલ કાઢી નાખવાની છે, ઠળિયા ફેંકી દેવાના છે. એ છાલને અધકચરી ખાંડીને મિક્સરમાં ક્રશ કરીને એનો પાવડર કરવાનો છે. ત્યારબાદ બહેડાને પણ આ જ રીતે બહેડાના ઠળિયાને તમારે સાઈડમાં મૂકી દેવાના છે. એની છાલને અધકચરી ખાંડીને મિક્સરમાં પીસીને એનો બહેડાનો પાવડર તૈયાર કરવાનો છે. એ જ રીતે આંબળામાં ઠળિયા સાઈડમાં મૂકી દેવાના છે. એ છાલ એને તમારે ક્રશ કરી નાખવાની છે, એનો પાવડર તૈયાર કરવાનો છે અને ત્રણેય પાવડરને તમારે એક સરખા તૈયાર કરીને રેડી રાખવાના છે. હવે ત્રણેય પાવડરનું માપ કહેવા માગું છું. ત્રિફળા એટલે 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બહેડા અને 300 ગ્રામ આંબળા. આ રીતે પણ તમે બનાવી શકો અને અમુક લોકો તેને સમભાગ બનાવતા હોય છે, એટલે કે 100 ગ્રામ હરડે, 100 ગ્રામ બહેડા અને 100 ગ્રામ આંબળા. કોઈ પણ રીતે તમે બનાવી શકો છો. મહત્ત્વ એટલું છે કે સાદા સરળ દ્રવ્યો આપણા શરીરની સાફ સફાઈ કરે તો આપણા શરીરના વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ હંમેશા સમ રહે. તો હરડેનું કામ શું છે? તો કે હરડે છે એક તો ત્રિદોષને મટાડનારી છે. હરડે એકલી વાયુ, પિત્ત અને કફને મટાડનારી છે. ચેતકી હરડે તો ખૂબ જ સર્વશ્રેષ્ઠ છે, પરંતુ ત્રિફળામાં હરડેનો રોલ છે કે તમારા વાયુને તે સમ રાખે છે, ઉર્ધ્વ વાયુને અપાન વાયુ છોડાવે છે અને તમારા શરીરને સાફ રાખે છે, આંતરડાને કાચ જેવા ચોખ્ખા રાખે છે અને કબજિયાતને જડમૂળમાંથી મટાડે છે. પરિણામે તમારો વાયુદોષ સમ રહે છે. હવે બહેડાનું શું કામ છે કે બહેડા છે તે તુરા છે, કફને મટાડનાર છે.
એટલે કફ થયો હોય તો બહેડાની છાલ ચૂસો તો પણ કફ મટે છે. બહેડાનું ચૂર્ણ છે તે તમારા શરીરમાં જે હઠીલો કફ જમા થયો છે એને દૂર કરવાનું કામ કરે છે. અને આમળા છે તે તમને નિરોગીતા આપનાર છે, તમારી વયને અટકાવનાર છે અને તમારા વિકૃત પિત્તને શાંત કરનાર છે. તો આ ત્રણેય ચૂર્ણનું જ્યારે મિલન થાય ત્યારે તમારા વાયુદોષ, પિત્તદોષ અને કફ દોષને હંમેશા સમ રહેવું જ પડે. સાથે તમારે થોડીક પરેજી પાળવાની છે. તો પરેજી કઈ પ્રકારની પાળવાની છે? તો કે પરેજી એટલે તમારે પહેલાં તમારા શરીરની તાસીરને ઓળખવાની છે કે તમને વાયુ છે, પિત્ત છે કે કફ છે, એ તમે નક્કી કરો. એટલે તમને વાયુ હોય, ગેસ થતો હોય, પેટ ભર્યું ભર્યું લાગતું હોય, થોડું કંઈ ભોજન કરો ને પેટ ભરાઈ જતું હોય, ભૂખ લાગતી જ ન હોય, એવા સમયે તમારે સાદું સાત્વિક ભોજન લેવાનું. જેમ કે મગભાત છે, દાળ ભાત છે, ખીચડી છે, છાશ તો કે સૂંઠવાળી પીવાની છે. આ પ્રકારે થોડોક સાદું ભોજન કરવાનું છે. મેંદો ને એવું બધું અવોઇડ કરવાનું છે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ આ બધું અવોઇડ કરવાનું છે. નંબર 2 કે તમારો કફનો કોઠો હોય, તમને કફ પ્રકૃતિ હોય તો તમારે ગળપણ, મીઠાઈ, મેંદામાંથી બનેલી વાનગીઓ, આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ આ બધું નથી ખાવા પીવાનું. એને કારણે તમારો કફ ઝડપથી કંટ્રોલમાં આવશે. અને તમને પિત્તના વિકારો હોય, વિકૃત પિત્ત હોય, પિત્ત દોષ હોય તો તમારે તીખું, તળેલું, આથાવાળું, તળેલા નાસ્તા, ખાટા અથાણા, બહારનું ભોજન, ખાટી છાશ, ખાટું દહીં, અડદની દાળ, બાજરો, રીંગણા આ બધું તમારે અવોઇડ કરવાનું છે. ખાસ ભીંડો પણ અવોઇડ કરવાનો છે. આ બધું પિત્તને કોપાવનાર છે, પિત્તને વધારનાર છે. તો આ બધું તમે ખાવા પીવાનું બંધ કરી દો. સાથે આવું હર્બલ દેશી પદ્ધતિનું ચૂર્ણ, ત્રિફળાનું ચૂર્ણનું તમે સેવન કરો તો તમે આ ત્રિદોષમાંથી તમે મુક્તિ પામી શકો છો અને તમે નિરોગી જીવન જીવી શકો છો. ત્રિફળાનું સેવન કઈ રીતે કરી શકાય એ પણ વિડીયોના અંતમાં જણાવી જ દઉં છું. ત્રિફળા સવારે નૈણા કોઠે હુંફાળા પાણી સાથે 1 ચમચી લઈ શકાય છે. ત્યારબાદ 30-35 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને સાંજે જમીને નહીં, જમીને તરત નહીં, સૂતી વખતે 1 ચમચીનું તમે સેવન કરશો એટલે તમને ત્રિફળાના ફાયદાઓ મળશે. આ ત્રિફળાનું ચૂર્ણ તમારા ત્રિદોષને તો સમ રાખે છે, તમારી આંખને પણ નિરોગી રાખે છે. ત્રિફળાના ચૂર્ણનું વસ્ત્રગાળ કરીને તેનાથી આંખ તમે સાફ કરશો, એનું વસ્ત્રગાળ કરી નાખો એટલે એમાં કોઈ કચરો ન રહે ને એ પાણીથી તમે આંખ સાફ કરશો તો આંખના રોગો મટવા પાત્ર છે અને આંખને નિરોગીતા આપનાર છે. આ ત્રિફળાનું ચૂર્ણ તમને સદંતર નિરોગીતા આપનાર છે અને તમે લોકો એનું સમયાંતરે સેવન કરી શકો છો. તમને અન્ય કોઈ પ્રોબ્લેમ હોય, વધારે પડતા પ્રોબ્લેમ હોય તો જ તમે નિષ્ણાંત વૈદ્ય કે ડૉક્ટરની સલાહ લઈ શકો. બાકી સામાન્ય જો તમને વાયુ દોષ, પિત્ત દોષ કે કફ દોષ હોય તો તમે આ ઘરે ચૂર્ણ બનાવીને તમારા ત્રિદોષને મટાડી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.